ના વધારે ટાઈમ, ના વધારે મહેનત અને ટેસ્ટ એકદમ ટ્રેડિશનલ જેવો છે ને, એકદમ મસ્ત ટેક્સચરવાળો મગની દાળનો ઇન્સ્ટન્ટ હલવો. તો રેસીપીને પછીથી બનાવવા માટે સેવ ચોક્કસ કરી લેજો. તો બનાવવા માટે મગની પીળી દાળ લીધી છે. દાળને ધોવાની નથી, કારણ કે એમાં પછી મોઇશ્ચરનું પ્રમાણ વધી જાય છે. આ રીતે કપડાથી લૂછ્યા પછી પેનમાં લઈને ધીમા તાપે એકદમ સરસ રીતે ઉપરથી થોડી ગોલ્ડન થઈ જાય ને ત્યાં સુધી શેકી લેવાની છે. પ્લેટમાં કાઢીને કમ્પ્લીટલી ઠંડી થઈ જાય ત્યાર પછી મિક્સર જારમાં ક્રશ કરી લેવાની છે. ખાંડ, દૂધ, પાણી અને એમાં થોડા કેસરના તાતણા એડ કરીને ખાંડ એકદમ સરસ રીતે ઓગળી જાય ત્યાં સુધી ગરમ કરી લેવાનું છે. હવે પેનમાં ઘી લેવાનું છે. ઘી ગરમ થાય ત્યાર પછી ક્રશ કરેલો મગની દાળનો પાવડર એડ કરી દેવાનો છે. ધીમા તાપે એકદમ સરસ રીતે 8થી 10 મિનિટ માટે કોન્સ્ટન્ટ આ રીતે હલાવતા જઈને આ દાળનો કલર છે ને એ ગોલ્ડન થઈ જાય અને શેકાવાની એકદમ સરસ એરોમા આવે ને ત્યાં સુધી શેકવાની છે. એકદમ સરસ શેકાઈ જાય ત્યાર પછી આપણે જે મિશ્રણ બનાવ્યું હતું ને એ ધીમે ધીમે એડ કરતા જઈને, કોન્સ્ટન્ટલી હલાવતા જઈને બધું જ એડ કરી દેવાનું છે. કન્ટિન્યુઅસ ધીમા તાપે હલાવતા જઈને હલવો એકદમ સરસ ઘટ્ટ થઈ જાય અને ઘી રિલીઝ ના કરી દે ને ત્યાં સુધી કૂક કરવાનું છે. ઇલાયચીનો પાવડર, કાજુ બદામ અને પિસ્તાના ટુકડા એડ કરવાના છે. બસ, તો હલવામાંથી ઘી એકદમ સરસ રીતે છૂટું પડી ગયું છે. બસ, તો આ સ્ટેજ સુધી આપણે હલવાને કૂક કરીએ ને તો જ હલવાનો ટેક્સચર અને ટેસ્ટ મસ્ત આવતું હોય છે. તો રેડી છે ગરમા ગરમ મસ્ત મજાનો મગની દાળનો ઇન્સ્ટન્ટ હલવો. રેસીપીને ટ્રાય કરજો, સેવ અને શેર કરજો અને હા, રાધિકાસ કિચન.